સોજિત્રા રાવપુરા નાકા ખાતે આવેલ સતકેવલ મંદિરમાં ગુરુ પૂર્ણિમા ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. સોજિત્રા શહેરના રાવપુરા નાકા ખાતે આવેલ સતકેવલ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં સંત શ્રી રઘુરામદાસ મહારાજ, ગુરુ ભગવાનદાસ મહારાજના સાનિધ્યમાં આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ ભક્તોએ ભજન કીર્તન કર્યા હતા. મંદિરના પટાંગણમાં ભક્તજનો ભેગા મળી અને સતકેવલ સાહેબના ભજનની રમઝટ જમાવી હતી. ત્યારબાદ સવારે 9 કલાકે પાદુકા પૂજન સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને સંત શ્રી રઘુરામદાસ મહારાજ, ગુરુ ભગવાનદાસ મહારાજ દ્વારા આવેલ ભક્તોને કંઠી પણ અર્પણ કરવામાં આવી હતી અને આશીર્વચન પણ પાઠવવામાં આવ્યા હતા. આમ સોજિત્રા શહેરના સતકેવલ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી અને બપોરે 12 કલાકે મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોજિત્રા શહેર સહિત આજુબાજુના તેમજ સતકેવલ પંથના ભક્તજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.